કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે સુરત મહાનગરપાલિકા અને ટોરેન્ટ ગ્રુપના યુએનએસ ફાઉન્ડેશન દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ હેઠળ રૂપિયા 12 કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન અને રૂપિયા 2.75 કરોડના ખર્ચે નવીનીકરણ કરાયેલા સમાજ સુધારક શ્રી રવિશંકર મહારાજ ઉદ્યાનનું લોકાર્પણ કરાયું હતું. આ ઉદ્યાનોમાં પાવડર કોટેડ સૌંદર્યલક્ષી ફેન્સિંગ, પ્રાણીઓના પ્રવેશને રોકવા માટે વિશેષ ડિઝાઇન અને ફેબ્રિકેટ કરાયેલા ટર્નસ્ટાઇલ ગેટ, શારીરિક રીતે અક્ષમ લોકોને એક્સેસ મળી રહે તે માટે ડિઝાઇન કરેલ રેમ્પ, વિશાળ બેઠક ધરાવતો પ્લાઝા અને પેવેલિયન, અદ્યતન સાધનોવાળું બાળ મંદિર, ઓપન જીમ, આરોગ્યપ્રદ સંપૂર્ણ રીતે વેન્ટિલેટેડ વોશરૂમ, દિવ્યાંગજનો માટેનો વિશેષ વોશરૂમ, આરઓ પાણી અને વોટર કુલર, વિવિધ કલા પ્રવૃત્તિઓ માટે એમ્ફીથિયેટર, આરામ માટે વિશિષ્ટ બેન્ચીસ, સિંચાઈ માટે બોરવેલ અને ભૂગર્ભ ટાંકી, સોફ્ટ લેન્ડસ્કેપ, યોગ સહિતની પ્રવૃત્તિઓ માટે વિશિષ્ટ લોન અને જૂના વૃક્ષોના સંરક્ષણ સાથે નવા વૃક્ષો અને ઔષધીય જાતોના છોડના વાવેતર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય, સ્થાયી સમિતિ ચેરમેન રાજન પટેલ સહિત વિવિધ સમિતિના ચેરમેનો, કોર્પોરેટર અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.